આગામી દિવાળીના તહેવાર પૂર્વે પંચમહાલ જિલ્લામાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશભાઈ દુધાત દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સોના ચાંદીના વેપારીઓ, આંગણિયા પેઢીના સંચાલકો, બેંક અધિકારીઓ, વેપારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ દિવાળીનો તહેવાર હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાય, નાગરિકોને કોઈ તકલીફ ન પડે તે સુનિશ્ચિત કરવાનો હતો. ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ અધિક્ષક ડોક્ટર દુધાતે ગોધરા ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક અને મુખ્ય મથકના નાયબ પોલીસ અધિક્ષક સહિત તમામ થાણા અધિકારીઓને હાજર રાખીને આ ચર્ચા કરી હતી. બેઠક દરમિયાન તહેવારના સમયગાળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિવિધ તકેદારીના મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું. ખાસ કરીને તમામ દુકાનો અને શોરૂમમાં સીસીટીવી કેમેરા કાર્યરત રાખવા અને ડીવીઆર અથવા ક્લાઉડમાં રેકોર્ડિંગનો બેકઅપ રાખવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. વધુમાં દુકાનો અને શોરૂમમાં કામ કરતા કર્મચારીઓની નોંધણી પોલીસ સ્ટેશનમાં કરાવવી ફરજિયાત હોવાનું જણાવ્યું હતું. આંગણિયા પેઢીના ડિલિવરી મેનને પાર્સલ આપવા કે લેવા જતી વખતે હંમેશા હેલ્મેટનો ઉપયોગ કરવાની સૂચના અપાઈ હતી કે જેથી મરચાની ભૂકી કે સ્પ્રે જેવી પરિસ્થિતિમાં આંખોને અસર ન થાય. તેમને દર વખતે અલગ અલગ સમય અને રૂટનો ઉપયોગ કરવાનું પણ કહેવામાં આવ્યું હતું. વેકેશન કે લાંબી રજાઓ દરમિયાન દુકાન કે મકાન બંધ રાખવામાં આવે તો નજીકના પોલીસ સ્ટેશનને પૂર્વ જાણ કરવા જેવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. આ પગલાં તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. પોલીસ અધિક્ષકે વેપારીઓના જરૂરી સૂચનો સાંભળ્યા અને તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થાને વધુ અસરકારક બનાવવા માટે જરૂરી પગલાં લેવા બાબતે ચર્ચા કરી હતી. તેમણે વેપારીઓને પહેલ કરવા અને પોલીસને સંપૂર્ણ સહયોગ આપવા જણાવ્યું હતું. તેમણે વેપારીઓને શાંતિપૂર્ણ રીતે તહેવાર ઉજવવા અને કોઈ શંકાસ્પદ હિલચાલ કે વ્યક્તિ જણાય તો તાત્કાલિક ઇમરજન્સી નંબર એકસો બાર પર પોલીસને જાણ કરવા અપીલ કરી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય તહેવાર સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે સુનિશ્ચિત કરવાનો હતો.